બનાસકાંઠા જિલ્લાના તાલુકા મથક લાખણી ખાતે આવેલ મહાત્મા ગાંધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની 17મી સપ્ટેમ્બરના રોજ ચૂંટણી યોજાવાની છે, જેના માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાતા દિવસ દરમિયાન ઉમેદવારોનો ફોર્મ ભરવા ધસારો રહ્યો હતો. લાખણી ખાતે આવેલા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી યોજાવાની જાહેરાત કરવામાં આવતા 5મી સપ્ટેમ્બરના રોજ ઉમેદવારી નોંધાવવા ઉમેદવારો પોતાના ટેકેદારો અને સૈદ્ધાંતિક કાગળો સાથે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ લાખણીની ઓફિસે ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કર્યા હતા, જે દિવસ દરમિયાન ઉમેદવારી નોંધાવવા ભારે ધસારો જોવા મળ્યો હતો. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ લાખણીમાં ખેડૂત વિભાગમાં 1943 મતદારો છે, તેમજ વેપારી વિભાગમાં 25 મતદારો છે, જ્યારે સહકારી ખરીદ વેચાણ મંડળી વિભાગમાં કોઈ મતદાર નથી. જેથી સહકારી ખરીદ વેચાણ મંડળી વિભાગમાં મતદાર ન હોવાના લીધે બે ડિરેક્ટર માટેની જગ્યામાં કોઈ ફોર્મ ભરાયું નહીં, જેથી આ જગ્યા ખાલી રહેશે. આજે ફોર્મ ભરવાની પ્રક્રિયાની શરૂઆત થતાં પ્રથમ દિવસે 85 ફોર્મનું વિતરણ થયું, જેમાં ખેડૂત વિભાગના 10 ડિરેક્ટર માટે 75 અને વેપારી વિભાગના 4 ડિરેક્ટર માટે 10 ફોર્મનું વિતરણ થયું હતું.